વડોદરાના માંજલપુર વિસ્તારમાં અજીબો ગરીબ ઘટના સામે આવી છે. એક અસ્થિર મગજના યુવકને 3 મહિનાથી રૂમમાં કેદરાખવાની ઘટના પ્રકાશમાં આવતા જ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. પ્રાપ્ત વિગતો અનુસાર રમીલાબેન દ્વારા દીકરીના લગ્ન માટે 50,000 રૂપિયા વ્યાજે લીધા હતા. અસ્થિર મગજના પુત્રની માતા રમીલાબેન આ વ્યાજે લીધેલા રૂપિયાનું વ્યાજ પણ સમયસર ચૂકવતી હતી. પરંતુ વ્યાજે રૂપિયા આપનાર શારદાબેન દાવાને સંતોષ નહીં રહેતા તેના દીકરા નરેન્દ્ર દાવા દ્વારા અવારનવાર આ પીડિત પરિવાર સાથે હેરાનગતિ પણ કરવામાં આવતી હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર બાબતે રમીલાબેન અને તેનો પુત્ર પોલીસમાં ફરિયાદ ન કરે તે માટે શારદાબેન દ્વારા અસ્થિર મગજના પુત્રને એક રૂમમાં પૂરી દઈ બહારથી તાળું મારી દેવાયું હતું. જેને પગલે આ અસ્થિર મગજના પુત્રને છેલ્લા 3 મહિનાથી પોતાના જ ઘરમાં હાઉસ એરેસ્ટ થવાનો વારો આવ્યો હતો. આજરોજ સ્થાનિક આગેવાનને જાણ થતાં તેમને પોલીસને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતા સમજી માંજલપુર પોલીસ દોડી આવી અને પુત્રને મુક્ત કરાવી મા અને દીકરાને પોલીસ મથકે લઈ જવાયા હતા. હાલ તો માંજલપુર પોલીસ દ્વારા ગુનો દાખલ કરી બંને આરોપીઓની અટકાયત કરવામાં આવેલ છે.